નમસ્કાર. આજે આપણે છે ને શરીરના હલનચલનની જે અજાયબ દુનિયા છે એમાં થોડા ઊંડા ઉતરીશું. આપણે કઈ રીતે ચાલીએ છીએ, વળીએ છીએ અને આ પ્રાણીઓ એ કેવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હશે.
હા, અને આ સમજવા માટે આપણી પાસે ધોરણ છ ના વિજ્ઞાન પાઠ્યપુસ્તકનું પ્રકરણ છે, શરીરનુંહલનચલન.
સરસ.
એમાં જે માહિતી છે એના આધારે જ આપણે માણસો અને અમુક પ્રાણીઓ કેવી રીતે હલેચલે છે એની પાછળનું વિજ્ઞાન સમજવાની કોશિશ કરીશું.
ચાલો ત્યારે જરા વિસ્તારથી વાત કરીએ. શરૂઆત આપણા પોતાના શરીરથી કરીએ, કેમ? આપણા હાથ, પગ, ગરદન આ બધું કેટલી સહેલાઈથી હલાવી શકીએ છીએ. મને લાગે છે કે આમાં પેલું શું કહેવાય, સાંધા, એનો મોટો ભાગ હશે, બરાબર ને?
બિલકુલ સાચી વાત. સાંધા એટલે એવી જગ્યા જ્યાં બે હાડકાં જોડાય. પણ એવું નથી કે બધા સાંધા એક સરખા હોય, અલગ અલગ પ્રકારના સાંધા હોય.
અચ્છા, એટલે એના પણ પ્રકાર.
હા, એના લીધે જ અલગ અલગ દિશામાં અને અલગ અલગ પ્રમાણમાં હલનચલન શક્ય બને છે. જેમ કે એક છે ખલદસ્તો સાંધો.
ખલદસ્તો એ ક્યાં હોય?
એ આપણા ખભામાં અને નિતંબમાં હોય. જુઓ, આ સાંધો હાડકાને લગભગ બધી જ દિશામાં ગોળ ફેરવવા દે છે.
ઓ, જેમ આપણે ક્રિકેટમાં બોલ ફેંકવા હાથ ફેરવીએ એમ?
હા, બરાબર. એનાથી જ આપણને આ મુક્ત રીતે હલનચલન કરવાની ક્ષમતા મળે છે.
સમજાયો. અને બીજો કયો પ્રકાર?
બીજો છે મિજાગરા સાંધો. આ નામ પરથી જ થોડો ખ્યાલ આવશે. જેમ દરવાજો હોય ને, એના મિજાગરા તેને ફક્ત એક જ દિશામાં, એટલે કે આગળ પાછળ, ખુલવા બંધ થવા દે.
હા, બરાબર.
એ જ રીતે આ મિજાગરા સાંધો પણ હાડકાને ફક્ત એક જ દિશામાં વાળવા દે. આપણી કોણી અને ઘૂંટણમાં આ જ સાંધા છે.
એટલે જ આપણે કોણી કે ઘૂંટણને ઊંધી બાજુ નથી વાળી શકતા. અચ્છા, આ ખરેખર દરવાજા જેવું જ કામ કરે. પછી?
પછી આવે ઉખડી સાંધો. આપણી ગરદન અને માથું જ્યાં જોડાય છે ને, ત્યાં આ સાંધો છે.
હમ
એના લીધે જ આપણે માથું ઉપર નીચે હલાવી શકીએ છીએ અને ડાબી જમણી બાજુ ફેરવી શકીએ છીએ, જાણે એક ધરી પર માથું ગોળ ફરતું હોય એમ.
રસપ્રદ. પણ તમે કહ્યું કે અમુક સાંધા હલતા જ નથી, એ થોડું અજીબ નથી? સાંધા તો હલવા માટે જ હોય ને?
હા, પણ એનું કારણ છે. એવા સાંધાને અચલ સાંધા કહેવાય, જેમ કે આપણા માથાની ખોપડીના હાડકાં.
ઓહ, ખોપરીમાં?
હા, એ હાડકાં એકબીજા સાથે જોડાયેલા છે પણ હલનચલન નથી કરતા. અને એ જરૂરી છે, કારણ કે એનાથી જ આપણા મગજ જેવા નાજુક અંગને મજબૂત રક્ષણ મળે છે.
ખરેખર કેટલું અદ્ભુત! અને આ બધા હાડકાં, એ ભેગા મળીને આપણું હાડપિંજર બનાવે, બરાબર?
બરાબર.
જે આપણને ખાલી આકાર જ નથી આપતું, પણ કેટલું રક્ષણ પણ કરે છે. જેમ કે પેલી પાંસળીઓનું પિંજરું, એ હૃદય અને ફેફસાને સાચવે, અને કરોડસ્તંભ, એ તો આપણને ટટ્ટાર રાખે છે અને વળવામાં મદદ કરે છે.
એકદમ સાચું. પણ અહીં એક વાત સમજવા જેવી છે. હાડકાં પોતાની મેળે નથી હલતા.
હા, એ ખરું. તો પછી હલનચલન થાય કેવી રીતે?
એ કામ કરે છે સ્નાયુઓ. સ્નાયુઓ શું કરે? એ સંકોચાય, એટલે કે ટૂંકા થાય અને હાડકાને ખેંચે.
અચ્છા.
અને મહત્વની વાત એ છે કે સ્નાયુઓ હંમેશા જોડીમાં કામ કરે. જ્યારે એક સ્નાયુ સંકોચાય ને ત્યારે એની જોડનો બીજો સ્નાયુ શિથિલ થાય, એટલે કે આરામની સ્થિતિમાં આવે. આ ખેંચાણ અને ઢીલા પડવાથી જ ગતિ થાય છે.
જેમ આપણે હાથનું બાવડું વાળીએ ત્યારે ઉપરનો સ્નાયુ કેવો ફૂલે છે, એ સંકોચાયો કહેવાય એમ ને?
હા, બરાબર. ત્યારે નીચેનો સ્નાયુ ખેંચાયેલો, મતલબ કે શિથિલ હોય. આ તો થઈ આપણી વાત.
હમ
પણ પ્રાણી જગતમાં તો અરે બાપરે, કેટલી બધી અલગ અલગ રીતો છે હલનચલનની. દાખલા તરીકે અળસિયું.
હમ
એ કેવી રીતે ચાલે? એને તો હાડકાં જ ન હોય.
સારો સવાલ છે. અળસિયામાં હાડકાં નથી હોતા એ સાચું, પણ એનું શરીર છે ને, એ સ્નાયુઓના ઘણા બધા વલયો એટલે કે રિંગ્સનું બનેલું હોય છે.
હમ
એ વારાફરતી પોતાના શરીરના ભાગને લાંબો અને ટૂંકો કરે અને એના શરીર પર નાના નાના વાળ જેવા વજ્રકેશ હોય.
વજ્રકેશ.
હા, એ જમીન પર પકડ જમાવવામાં મદદ કરે. એટલે સ્નાયુઓના સંકોચન, વિસ્તરણ અને વજ્રકેશની પકડથી એ સરકીને આગળ વધે છે.
અદ્ભુત! અને પેલી ગોકળગાયનું શું, જે પીઠ પર શંખ જેવું ઘર લઈને ફરતી હોય છે?
હા, એ જે કવચ છે એનું બાહ્ય કંકાલ કહેવાય. રક્ષણ માટે છે એ તો.
ઓ, એટલે એ ચાલવામાં મદદ ન કરે? ના, એ હલનચલનમાં મદદ નથી કરતું. ગોકળગાય એના શરીરના નીચેના ભાગમાં જે મજબૂત માંસલ પગ જેવો ભાગ છે ને, એનાથી ચાલે. એકદમ ધીમે ધીમે તરંગ જેવી ગતિથી આગળ વધે.
હવે વાત કરીએ વંદાની. એ તો બહુ જબરો લાગે. જમીન પર દોડે, દિવાલ પર ચડી જાય અને પાછો ઉડે પણ ખરો.
હા, વંદો ઘણું બધું કરી શકે. એને ચાલવા માટે ત્રણ જોડ એટલે કે છ પગ હોય છે.
છ પગ?
હા, અને એનું શરીર પણ કઠણ બાહ્ય કંકાલથી ઢંકાયેલું હોય. એના પગમાં ખાસ સ્નાયુઓ હોય જે ગતિ કરાવે, અને પીઠ પર બે જોડ પાંખો પણ હોય.
અચ્છા, એટલે ઉડવા માટે.
હા, એ પાંખોને પણ એ ખાસ સ્નાયુઓ વડે હલાવીને ઉડી શકે છે.
તો પછી પક્ષીઓ? એ કેવી રીતે આટલી સરસ રીતે ઉડે છે? એમના હાડકામાં કંઈ ખાસિયત હોય?
ચોક્કસ. પક્ષીઓના હાડકાં અંદરથી પોલા અને વજનમાં ખૂબ હલકા હોય છે. આ એમને ઉડવામાં મદદ કરે છે.
હલકા હાડકા, બરાબર.
અને એમના જે આગળના પગ એટલે કે અગ્ર ઉપાંગો છે, એ પાંખોમાં રૂપાંતર પામેલા હોય છે. છાતીના સ્નાયુઓ ખૂબ જ મજબૂત હોય, જે પાંખોને ઉપર નીચે ફફડાવીને ઉડાન ભરવામાં મદદ કરે.
અને માછલી?
પાણીમાં તો જાણે સરકતી જ જતી હોય. એનો પેલો હોડી જેવો આકાર મદદ કરતો હશે, નહીં?
બરાબર પકડ્યો. માછલીનો જે ધારારેખીય આકાર છે, એટલે આગળ અને પાછળથી સાંકડો અને વચ્ચેથી પહોળો, એ પાણીનો અવરોધ ઓછો કરે છે.
હા, પાણીને કાપીને આગળ વધે એમ.
બરાબર. અને એ પોતાના શરીર અને પૂંછડીને વારાફરતી અલગ અલગ દિશામાં વાળે. સ્નાયુઓ આમાં મદદ કરે અને એનાથી પાણીમાં ધક્કો વાગે અને આગળ વધે. એની પૂંછડી અને બીજા મીનપક્ષ દિશા બદલવા અને સમતુલન રાખવામાં પણ મદદ કરે છે.
અને હવે સાપ. એ ક્યારે સીધો નથી ચાલતો, હંમેશા વાંકો ચૂકો જ સરકે. એવું કેમ?
સાપની કરોડસ્તંભ ખૂબ લાંબી હોય છે અને એની સાથે ઘણા બધા પાતળા પાતળા સ્નાયુઓ જોડાયેલા હોય છે.
હમ
તે શું કરે? આ સ્નાયુઓ અને કરોડરજ્જુનો ઉપયોગ કરીને પોતાના શરીરમાં એક સાથે ઘણા બધા વલયો, એટલે કે લૂપ્સ બનાવે. દરેક વલય જમીન પર દબાણ કરીને શરીરને આગળ ધક્કો મારે છે.
ઓ, એટલે એક પછી એક વલય આગળ ધક્કો મારે.
હા, આમ વારાફરતી વલયો બનાવીને એ ખૂબ ઝડપથી સરકી શકે છે, ભલે સીધો ન ચાલતો હોય.
વાહ! ખરેખર આજે તો બરાબર સમજાઈ ગયું કે હલનચલન જેવી સામાન્ય લાગતી ક્રિયા પાછળ કેટલી જટિલ અને અદ્ભુત રચનાઓ કામ કરે છે. આપણા શરીરમાં હાડકાં, જાત જાતના સાંધા, સ્નાયુઓ અને પ્રાણીઓમાં તો વળી હાડકાં વગર પણ ગતિ કરવાની કેવી અનોખી રીતો.
હા, આ બધું એ જ બતાવે છે કે દરેક જીવ, પછી એ જમીન પર રહેતો હોય, પાણીમાં કે હવામાં, પોતાના પર્યાવરણ અને જરૂરિયાત પ્રમાણે હલનચલન કરવા માટે કેટલું સરસ રીતે અનુકૂલન પામેલું છે.
આખી ચર્ચા પરથી એક વિચાર મનમાં આવે છે. જમીન પર ચાલવું, પાણીમાં તરવું અને હવામાં ઉડવું, આ ત્રણેય ક્રિયાઓ માટે શરીરની રચના અને હલનચલનની પદ્ધતિ કેટલી બધી અલગ હોવી જરૂરી છે, નહીં? આના પર સૌ વિચારતા રહેજો.